તો અમદાવાદની વધુ એક શાળા વિવાદમાં આવી છે, જેમાં મણીનગરની નેલ્સન સ્કૂલ એક્ટિવિટીના નામે પૈસા ઉઘરાવતી હોવાનો આરોપ લાગ્યો છે. પરિણામ લેવા આવેલા વિદ્યાર્થીઓ અને વાલીઓ પાસેથી 1000 રૂપિયા મંગાયા. સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા મીટિંગ માટે પૈસા ઉઘરાવવામાં આવ્યો હોવાનું સામે આવ્યું. તો ડીઈઓને ફરિયાદ કરાતા તપાસના આદેશ પણ આપવામાં આવ્યા છે. શિક્ષણ નિરીક્ષક દ્વારા શાળામાં તપાસ કરવામાં આવી. શિક્ષણ વિભાગની તપાસ દરમિયાન એક્ટિવિટી ફી ભરવા આવેલા વાલીઓને પરત મોકલવામાં આવ્યા હતા.
આજે મારી બેબીનું અહીંયા એડમિશન લીધેલું છે નર્સરીમાં, હજી ચાલુ બી નહીં થઈ સ્કૂલ, અને ફોન આવ્યો હતો કે અહીંયા આગળ એક મિટિંગ છે અને મળવા માટે બોલાયેલા, અને એવું કીધું હતું કે 1000 રૂપિયા જોડે લઈને આવજો, કંઈક એક્ટિવિટીઝની નામે 1000 રૂપિયાનું ઉઘરાણું કરવાનું છે સ્કૂલવાળા.
રિસિપ્ટ આપવાની વાત કરી હતી કે નહીં?
એવી કોઈ વાત થઈ નથી. હું આજે આવ્યો એટલે મને એવું કીધું કે હવે આજે ના આવતા, કાલે કે પરમ દાડે અમે ફોન કરીશું પછી આવજો.
કેમ આજે ના કરી?
કે ડીઓ વાળાનું ઇન્સ્પેક્શન છે એટલે એવું કહીને ના પાડી આજે અમને.
એટલે જે નેલ્સન સ્કૂલ છે ને, ત્યાં મેં મારી ડોટરનું એડમિશન લીધેલું છે, તો નર્સરીમાં એડમિશન લીધું છે. તો 2 દિવસ પહેલાં એવો કોલ આવેલો કે કંઈ એક્ટિવિટી ફીસ વગેરે તમારે જમા કરાવવાની છે, તો તમે મંડેના સવારે 10થી 12 વાગ્યાની વચ્ચે તમે આવી જજો અને ફીસ બી જમા કરાવી દેજો અને કોઈ ટીએનસી કંઈ ફોર્મ બી સાઇન કરવાની છે, ટર્મ્સ એન્ડ કન્ડિશન ફોર્મ કંઈ હશે, તો એના માટે આજે બોલાયેલા. તો આજે આવ્યા તો એવું કહે છે કે તમારે હજી 4થી 5 કલાકનો ટાઈમ જશે અહીંયા, કેમ કે ડીઓનું ઇન્સ્પેક્શન ચાલે છે, તો આવતીકાલે આવવાનું કીધું. અને પછી અમે એવું કીધું કે અમને જોબમાં ટાઈમ સેટ ના થાય હવે રોજ રોજ આવી રીતે બોલાવો તો કે તો તમને જ્યારે ટાઈમ કન્વિનિયન્ટ લાગે ત્યારે તમે કહી દેજો, ત્યારે ટાઈમે અમે તમને બોલાવીશું, કે આજે તો નહીં મેળ પડે.
કયા પ્રકારની એક્ટિવિટીની વાત થઈ હતી?
ના, એવી કોઈ વાત નથી થઈ. ખાલી એટલું કીધું કે એક્ટિવિટી ફીસ તમારે જમા કરાવવાની છે, પણ શેની ફીસ છે, શું છે, એવું કંઈ એમણે કીધું નથી.
એ એવું છે કે એ એક્ટિવિટી ફી હોય અમારી. એક્ટિવિટી ફી એટલે અમે લોકો એમ લોકોને एनुअल फंक्शन के लिए हम लोग ट्रेन करते हैं उनको, वो फी होती है उसकी। कोरियोग्राफर मैं उनको बेस्ट देती हूँ और कॉस्ट्यूम मनी होती है, तो ये उन चीज़ों के लिए है। अभी जून से हमारा चालू हो जाता है एनुअल फंक्शन और हमारे एनुअल थीम्स जो होते हैं वो प्रिपेयर करने में हमको 4 महीने लगते हैं, तो मेरे कोरियोग्राफर्स अभी जून से आ जाएंगे। So I have to no arrange for that money. So ये वही है और पेरेंट्स को पता है। I think it is miscommunication जो उनको उन्होंने डायरेक्ट सोर्स लिया है आपका, ये एक मिसकम्युनिकेशन है। वो मेरे पास आते तो भी उनको यही आंसर मिलता। रिसीट देंगे, रिसीट देंगे सर, लेकिन अभी मेरी क्लास टीचर कलेक्ट कर रही है, तो जब मेरे पास आएगा वो रिसीट रोल नंबर वाइज बनती है सर, तो वो रिसीट देंगे हम, लेकिन वो नंबर मुझे मेंटेन करना पड़ता है ना एक। Never, it is never compulsory. No, it is not compulsory.